લોકો કહે છે કે ત્રિષા, તું આટલી મહેનત કરે છે રાત દિવસ, તો યસ, મેં તમને એટલું જ કહીશ કે જ્યારે તમે કોઈ સપના જોયા હોય એ પૂરા કરવા માટે તમારી કોઈ ચાહના છે તો કંઈક કરવાની ભાવના બી હોવી જોઈએ. સો આ જ રીતે એન્ડ એટલા જ માટે મારા જે સપના છે પૂરા કરવા માટે મેં અત્યારે આટલું સ્ટ્રગલ કરી રહી છું. જે લોકો જુએ છે એક જ કમેન્ટ કરે છે.
Hey guys, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મારી મોર્નિંગ બી આજ ફરી એકવાર થઈ ગઈ છે સાસણની અંદર. એન્ડ આજે છે લાસ્ટ ડે એન્ડ વર્ક બી થઈ ગયું છે ફિનિશ. એન્ડ મોર્નિંગમાં મેં જાગીને પહેલાં તો આવી ગઈ છું રેડી થઈને બહાર જોવા માટે, કેમ કે અહીંયાનું વાતાવરણ છે એટલું સુપર હોય છે ને કે સવાર સવારમાં બહાર નીકળી એન્ડ અરમાન ખુશ થઈ જાય એટલું સરસ વાતાવરણ હોય છે. એન્ડ સાસણગીરની તો વાત જ કંઈક અલગ છે, જે લોકો સાસણગીરમાં હોય એ લોકોને ખ્યાલ જ હશે. સો ફાઇનલી એન્ડ અત્યારમાં મેં બી રેડી થઈ ગઈ છું. એન્ડ વર્ક તો અમારું ફિનિશ થઈ ગયું છે, બટ થોડી જ વાર પછી અમે લોકો નીકળી જઈશું રાજકોટ જવા માટે. એન્ડ ત્યાંથી બી મેં ફ્રી નથી થઈ, બટ રાજકોટથી મેં નીકળીશ ડાયરેક્ટ અમદાવાદ જવા માટે. અમદાવાદથી રાત્રે અમારી ગાડી છે, ત્યાંથી અમે લોકો જઈશું ડાયરેક્ટ ઉદયપુર. સો મેં આજની સાસણની ઇવેન્ટ આમ જ ફિનિશ થઈ ગઈ. એન્ડ સ્ટાફ બી અમારો બહુ જ સારો હતો, મતલબ નેચર વાઇઝ. સો આસાનીથી દિવસો નીકળી ગયા આમ બહુ જ સરસ રીતે. એન્ડ ચલો હવે પહેલાં તો મેં સવારમાં જાગીને મને પહેલાં તો નાસ્તો જોઈએ, નાસ્તા વગર મારી સવાર ન થાય. રેડી થઈને પહેલાં મેં નાસ્તો ગોતતી હોઉં છું. સો નાસ્તો કરવા માટે ચલો કોલ આવે તો ઠીક છે, નહીં તો વેઇટ જ કરવાની રહેશે. એન્ડ I hope કે તમારા લોકોની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી હશે. એન્ડ ઘણા લોકો કમેન્ટ્સ બી કરે છે કે આરઆર બહુ હાર્ડ આવ્યા છે, તમે તૈયારીમાં લાગી જાઓ. બટ મને ખ્યાલ છે, પહેલાં મારું છે જોબ પર થોડું સેવિંગ કરવું છે, થઈ જાય પછી મેં એક મંથ પછી મેં મારી તૈયારીઓ એ જ રીતે ચાલુ કરવાની છું. તમારી જોડે મેં બી સ્ટડી કરવાની છું. એન્ડ સમય મળશે તો મેં નક્કી કરીને રાખ્યું છે કે લાઈવ સ્ટડી કરીશું, જેથી કરીને બધા લોકો સ્ટડી કરી શકે મારી સાથે. સો ફાઇનલી ચલો અત્યારે તો મેં પહેલાં નાસ્તા માટે વેઇટ કરીશ. એન્ડ કાલનો વ્લોગ બી એડિટિંગ કરવાનો બાકી છે, સો પહેલાં એમને એડિટિંગ કરીશ એન્ડ પછી મળીશ તમને લોકોને મેં આગળ વ્લોગમાં. કે શું ફાઇનલી અત્યારે મેં જઈ રહી છું બ્રેકફાસ્ટ માટે. સો પહેલાં તો એ ગોતવું પડશે કે બ્રેકફાસ્ટ છે ક્યાં, નહીં તો મેઇન વેન્યુ પર જવું પડશે. સો ફાઇનલી પહેલાં તો જઈશું બાજુના રૂમમાં એન્ડ ચેક કરીશું ત્યાં બોયઝ બધા શું કરી રહ્યા છે એન્ડ નાસ્તો કરવા જઈ રહ્યા છે કે નહીં. એન્ડ પછી જઈશ રેસ્ટોરન્ટ. You knock knock. યા, આના રૂમમાં કેટલી ગંદી સ્મેલ આવે છે. બોયઝનો રૂમ, ખરેખર બોયઝના રૂમ આવા જ હોય. અને સ્મેલ તો એટલી આવે છે કે સહન નથી થતું. ભાગો.
सर, इन लोगों के रूम में इतना गंदा स्मेल आ रहा है यार. સો ચલો, ફાઇનલી અહીંયા બી કોઈ નથી. હવે મેં જઈશ નાસ્તો કરવા.
આ તમે જોઈ શકો છો, આ છે આંબાના ઝાડ, બટ અહીંયા કેરી નથી આવી હજી, જસ્ટ મોર આવ્યા છે. આ વખતે બહુ જ લેટ કેરી આવશે એવું આમ બી ન્યૂઝપેપરમાં બી રીડ કર્યું હતું.
સો ફાઇનલી અહીંયા તો ક્યાંય નાસ્તો મળ્યો નથી, બટ અમે લોકો પેદલ ચાલીને અત્યારે જઈશું વેન્યુ પર. ત્યાં જ નાસ્તો ચાલુ છે, સો ત્યાં જ જઈશું અત્યારે અમે લોકો નાસ્તો કરવા માટે. સવાર સવારમાં થોડું વોક બી થઈ જાય એટલા માટે અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ ચાલીને જ. યાર, બિચારાને એટલી જોરથી ટક્કર મારી દીધી ને, ये पता नहीं चल रहा, लेकिन અરે યાર, બિચારું
તમે જ્યારે રસ્તા પર વાહન લઈને જતા હોય ત્યારે થોડી ધીમે ચલાવો. આ એક બે પક્ષી હતા જે જોડે જઈ રહ્યા હતા. એક પક્ષીને જોરથી ઇકોવાળે ટક્કર મારી છે. આખા રસ્તા પર એના પીછા પીછા વિખરાઈ ગયા છે એન્ડ આમની જાન તો તરત જતી રહી છે, મતલબ એમનો જીવ જતો રહ્યો છે, ડાયરેક્ટ મરી ગયું છે. અમે જઈને જોયું ત્યાં અમારી પાસે તો પાણી બી નહોતું અને બંને જોડે જઈ રહ્યા હતા.
इसमें जान ही नहीं है.
એક થોડું આગળ નીકળી ગયું અને એકની હા હાલત છે યાર. મતલબ એ બી એમનો બી પરિવાર હોય છે એન્ડ આ જોઈને આજે બહુ જ દુઃખ થયું છે અમને. બટ શું થાય યાર, થોડું જોઈને ચલાવો. આ જ રીતે ઘણીવાર માણસ સાથે બી થતું હોય છે. તો આ પશુ પક્ષી પ્રાણી કંઈ બોલતા નથી, મતલબ એમનો બી પરિવાર હોય છે, એમનું બી કોઈ હોય છે રાહ જોવાવાળું. તો બંને સાથે જતા હતા, એક આગળ નીકળી ગયું. એમને કેટલું દુઃખ થયું હશે કે એમની જોડે હતું એ ક્યાં રહી ગયું. એમને તો ખ્યાલ બી નથી કે રસ્તા પર આ રીતે એમને ટક્કર મારીને ઉડાડી દીધું છે યાર. ત્યાં ને ત્યાં એમનો જીવ જતો રહ્યો. મને જોઈને બહુ દુઃખ થયું છે. બટ મેં એટલું જ કહીશ કે તમે રસ્તા પર વાહન ચલાવો છો તો થોડા ધીમે ચલાવો. બટ કોઈ નહીં, ચલો. એન્ડ અત્યારે મેં પહોંચી ગઈ છું રિસોર્ટ એન્ડ આ બુક દેખાઈ ગઈ હતી ચાલો ચરોતર, તો મેં રીડ કરી રહી છું એન્ડ નીકળી જઈશું અત્યારે રાજકોટ જવા માટે. એન્ડ અહીંયા લીલા નાળિયેરનો હલવો બહુ જ ફેમસ છે સાસણ ગીર તરફ, તો મેં પહેલાં એ લઈ લઈશ એન્ડ ત્યાંથી પછી અત્યારે અમે લોકો નીકળી જઈશું રાજકોટ જવા માટે.
એન્ડ અત્યારે આવી ગયા
છીએ અત્યારે અમારા રૂમ પર એન્ડ લગેજ લઈ એન્ડ ફટાફટથી નીકળી જઈશું, કેમ કે અમારી ગાડી પણ આવી ગઈ છે.
લગેજ લેવા માટે આવી ગયા છે ફાઇનલી રૂમ પર એન્ડ ફટાફટથી લઈને નીકળી જઈશું અમે અત્યારે રાજકોટ જવા માટે. માતેશ્રી, જલ્દી કરો એન્ડ ફટાફટ પેક કરો.
मैं बोल रही पानी हम लोग को भरना होगा बॉटल में, कहाँ मिलेगा पानी?
ક્યાં ગઈ?
यहाँ होगा।
યા,
સો ફાઇનલી અત્યારે મારી ગાડી બી આવી ગઈ છે એન્ડ અમે લોકો બી નીકળી ગયા છીએ અત્યારે રાજકોટ જવા માટે. એન્ડ ત્યાંથી તો તમને ઓલરેડી ખ્યાલ જ છે, મારા વ્લોગ આગળ જોયો જ હશે.
હે ગાઈસ, શું અત્યારે વાગ્યા છે 2 એન્ડ અત્યારે સાસણથી રિટર્ન થતાં અમે રસ્તામાં કર્યો છે હોલ્ડ જમવા માટે. એન્ડ પહોંચીશું I think કલાક દોઢ કલાકની અંદર રાજકોટ. સો પહેલાં તો અહીંયા જમી લઈએ એન્ડ પછી અહીંયાથી નીકળી જઈશું એન્ડ મળીશ પછી આગળ તમને બી મેં વ્લોગમાં.
સો ચલો, ફાઇનલી જમવાનું બી આવી ગયું છે એન્ડ મને અત્યારે દાંતમાં એટલું પેન છે, ડાપણ દાઢમાં, સો મેં જમી ન શકી. સો મેં અત્યારે જસ્ટ પુલાવ ખાઈ એન્ડ હવે નીકળી જઈશું રાજકોટ.
નંબર નાખો, એમાં 400 મોકલાવી દે.
શું કહે છે? તું વાયરલ થઈ જશે એમ.
હા, એક તારી ચેનલ એવી હાલે ને.
આ નંબર જો પેલા માલકીનો નાખું, તમે વાત કરી લો એટલે થાય, હું આવી જઈશ. ઓકે.
આગળના માણસને વાયરલ કરવા જ.
હા, એને કર, એને કર, એને કર.
સુમિતભાઈ વાયરલ.
સુમિતભાઈ.
સુમિતભાઈ આવી ગયા છે 1 મિલિયન વ્યૂઝમાં.
સુમિત ખાસ છે ને.
Right side, right side.
OP Sumit, OP Sumit ના કોમેન્ટ.
ઓ my God, એને તો આમ પોઝ દઈ દીધો મસ્ત.
રેવા દે, એમાં છોકરીઓ મેસેજ કરશે.
હે ગાઈસ, સો ફાઇનલી અત્યારે વાગ્યા છે 3 એન્ડ અમે લોકો બી જમી એન્ડ નીકળી ગયા છે રાજકોટ જવા માટે. એન્ડ આ છે અમારો બધો સ્ટાફ. ચાલ કરતે યો. હે ગાઈસ, સો ફાઇનલી અત્યારે વાગ્યા છે 5:30 એન્ડ અમે લોકો રાજકોટથી નીકળી ગયા છીએ અમદાવાદ જવા માટે. Staff change.
સો અત્યારે રાજકોટથી બી મેં નીકળી ગઈ છું એન્ડ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ ઉદયપુર, કેમ કે આજે અમે મોર્નિંગમાં પહોંચશું ઉદયપુર એન્ડ કાલથી 20 તારીખથી જ અમારી સ્ટાર્ટ થઈ રહી છે ઇવેન્ટ ઉદયપુરની અંદર. એન્ડ અત્યારે રસ્તામાં જમવા માટે કર્યો છે હોલ્ડ અત્યારે અમે લોકોએ. એન્ડ પહેલાં તો અમદાવાદ પહોંચીશું અહીંથી એન્ડ અમદાવાદથી રાત્રે અમારી પ્રોપર બસ જ બંધાયેલી છે, ફૂલ બસ છે, 130 જણાનો સ્ટાફ છે, તો બસ જ મૂકેલી છે ફૂલ સ્ટાફ માટે. તો પહેલાં અહીંથી પહોંચી જઈશું અમદાવાદ. સો જમીને બી નીકળી ગયા છીએ રસ્તામાંથી. એન્ડ
હે ગાઈસ, સો ફાઇનલી અત્યારે વાગ્યા છે રાતના 10 એન્ડ અમે લોકો પહોંચી ગયા છીએ અમદાવાદ. એન્ડ અમારી બસ આવવાની હતી 12 વાગે, એમના બદલે અત્યારે 1 કલાક લેટ થઈ છે. સો ફાઇનલી અત્યારે અમે અત્યારે ભગવાન ચાર રસ્તા પર જ વેઇટ કરીશું.
અત્યારે તમે આ તરફ જોઈ શકો છો, અત્યારે અમે અહીંયા જ વેઇટ કરી રહ્યા છીએ એન્ડ હાલત બહુ જ ખરાબ થઈ રહી છે. કાલ રાતના ઉજાગરા બી છે એન્ડ મચ્છર બી અહીંયા બહુ જ કરડી રહ્યા છે. સો ઓડોમોસ લગાવીશું એન્ડ ફાઇનલી થવા આવી ગયા છે એક, અમારી બસ બી આવી રહી છે એન્ડ આ તરફ બધો સ્ટાફ ભેગો થઈ ગયો છે. ઓલરેડી પૂરી બસ જ બંધાયેલી છે ડાયરેક્ટ ઉદયપુર માટે.
એન્ડ અમે લોકો અત્યારે નીકળી જઈશું ઉદયપુર જવા માટે. એન્ડ બસ બી આવી ગઈ છે એન્ડ અત્યારે બસમાં બી બેસી ગયા છે. એન્ડ 2થી 3 દિવસના ઉજાગરાના કારણે બહુ જ થાક બી લાગ્યો છે. એન્ડ અત્યારે જસ્ટ રેસ્ટ કરવાનો છે બસની અંદર. એન્ડ મોર્નિંગમાં જ ઉદયપુર પહોંચી એન્ડ અમારી ડ્યુટી થઈ જશે સ્ટાર્ટ. સો ફાઇનલી ચલો, જે બી રેસ્ટ થશે બસમાં જ કરવાનો છે. એન્ડ અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ ઉદયપુર જવા માટે. એન્ડ ચલો, મેં ફર્સ્ટ વાર જઈ રહી છું ઉદયપુર. સો ફાઇનલી પહોંચી ગયા છીએ. અત્યારે મોર્નિંગના વાગ્યા છે 9, 9:30 સમથિંગ થયું છે એન્ડ પહોંચી ગયા છે ઉદયપુર. એન્ડ ઉદયપુરનો નજારો કંઈક બહુ જ સુપર્બ આવી રહ્યો છે યાર, કેમ કે મને નેચરલ વાતાવરણ બહુ જ ગમે છે. એન્ડ અહીંયા બી ડુંગર એન્ડ હરિયાળી બહુ જ વધારે છે. એન્ડ આ છે અમે જ્યાં અત્યારે સ્ટે કર્યો છે, કરી રહ્યા છે રિસોર્ટ. ફૂલ સ્ટાફ અમે લોકો અત્યારે અહીંયા જ રિસોર્ટમાં જ અમે સ્ટે કરીશું. એન્ડ અમારી ઇવેન્ટ જે ફંક્શન છે એ રિસોર્ટ તો કંઈક અલગ જ છે, એ તો બહુ જ જોરદાર છે. ઉદયપુરનો જે મોટામાં મોટું રિસોર્ટ છે એન્ડ એ લાસ્ટ પ્લેસ પર આવેલું છે. તો ચલો, મને ટાઈમ મળશે તો કાલના વ્લોગમાં મેં એ બી તમને બતાવીશ. એન્ડ અત્યારે અમે જે રિસોર્ટ પર રોકાયા છે એ આ છે અતુલ્ય. એન્ડ જઈશું હવે અમે લોકો રૂમની અંદર.
Hey guys, so finally અત્યારે વાગ્યા છે સવારના 10 એન્ડ અમે લોકો બી પહોંચી ગયા છીએ ઉદયપુર. અતુલ્ય નિવાસ જ્યાં રિસોર્ટ છે ત્યાં અમારે લોકોને આવવાનું હતું. સો ફાઇનલી મોર્નિંગમાં અમે લોકો ત્યાં પહોંચી ગયા છીએ એન્ડ રૂમ્સ હજી મળ્યા નથી, સો આમ જ વેઇટ કરીશું. એન્ડ બ્રેકફાસ્ટ કરી એન્ડ થઈ ગયા છે ફ્રી. એન્ડ જ્યાં સુધી રૂમ ના મળે ત્યાં સુધી અમે અહીંયા જ આ રીતે બેસી એન્ડ બહાર ખુલ્લી હવામાં બેઠા છીએ નેચરલ વાતાવરણની અંદર.
હા.
હારા.
Hi guys, good morning.
જય સિયારામ કહી દે.
જય સિયારામ, સીતારામ બધાને ત્રિશાન મારા તરફથી.
તો ચલો, હવે અમે લોકો જઈશું રૂમમાં. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ ખાસ કરીને તમારી એક કમેન્ટ તમારા સુંદર સુંદર હાથોથી જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.